કોઈ મારું બોલેલું ભૂંય પડ્યું નહીં ભલામણા. અને જેથી મારેલી કદાચ આગમવાણી કરેલી ભૂંય પડી જાય તેથી હજારની વચ્ચે ધૂણવા બેઠો હોય ને ભાઈ, કોલર ઝાલીને ઉભો કરી દેવાનો દોસ્ત. રાવળદેવ આ ધર્મનો ધંધો કર્યો નહીં ભાઈ.
હા દાદા,
વિક્રમસિંહના દીકરાને કદાચ લઈ જવો હોય ને તો આનો ભાવ જોઈએ, આનો પાવર નહીં ભાઈ.
હા દાદા,
ભાવનો ભૂખ્યો ધર્મ શું ભાઈ?
હા દાદા,
આ રાવળદેવ જ્યાં જઉં ત્યાં કહું છું, હું જબરો નહીં, મારો મહાદેવ જબરો.
એ દાદા,
આ તો શેષનાગ દલ પટોકિયો, હે મારો શંકર ગયો છે કૈલાસ, ગયો છે કૈલાસ, એ પણ અખંડ તપસ્યા ધારણ કરી કરી. ઓ મારો જય જય ભોળેનાથ, જય ભોળેનાથ.
રાવળદેવ, કવિરાજ, જગત ધૂણતું હોય છે, મારે એનેથી કઈ વિરોધ નહીં ભાઈ.
હા દાદા,
પણ નવે વરા માર ભાઈ એ ચારણની આબરૂ હાચવવા ખપી ગયો ને, એ ગંગાબાનું ધાવણ ઉજળું હતું ને વિક્રમસિંહનું લોહી જગતમાં આની શેઠું નહીં હલાય ભાઈ.
હા દાદા,
જો કદાચ મારા ઘોડાના પૂંછડે બાંધી ના લઈ જાવ તો નવે વરા પર અગડે વળવું નકામું પડે. આ નેજો ભાઈ આકાશ અડી ગયો કવિરાજ, કાળા ઓઢણની, અને કદાચ આ સબ આ જીવમાંથી કદાચ મોગલ કાઢી નાખો ને એટલે કઈ વધે નહીં ભાઈ.
વાહ વાહ,
એ નવ લાખ લોબડીયાળી મજા બોલે છે ભાઈ. અને એક રાવળદેવ તમારા કદાચ ભાવે કવિરાજ પાંચ આંગળીનું આમનું પુણ્ય એક પુણ્ય છે ભાઈ. અને આ કાળા ઓઢણ વાળીની સાચી સાચી હંગાત છે ભાઈ. જો અહીં આજ આવ્યો છું ને કવિરાજ, હોનાના લેખ ના લખીને જતો રહ્યો હું ગંગા બનો. ખૂબ મજા બોલું છું હો રાવળદેવ ભાઈ, વગરજો ભાઈ.
મેલ જય અભિમાન દાન મેરા ગયા માન યાદ દેવન કા દેવ મહાદેવ હમારા. દેવા કે ડમરુ ને ડાક કરે ભૈરવ વડકાર વાગે સિદ્ધિના નાથ રાજ ખૂબ નચાવ્યા. અંગે લગાઈ ભભૂત જોગી બન્યો અવધૂત મચાવે શમશાને દૂત મહાદેવ હમારા, મચાવે શમશાનમાં દૂત મહાદેવ હમારા. ભલે પધાર્યા અમારે આંગણે, અમારે આંગણે.